નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષા સોની. આજે હું તમને જણાવવા જઈ રહી છું કે આપણને દરેક લોકોને અત્યારની જનરેશનમાં બધાને થાક લાગવો, વારંવાર થાક લાગવો, પગની કળતર થવી, રાત્રે નિંદ્રા ન આવવી, કમરનો દુખાવો રહેવો, પગના તળિયા બળવા અને રાત્રે ઘણીવાર થાકના કારણે ઊંઘ બહુ આવે નહીં અને ઊંઘી ગયા પછી બી અડધી રાત્રે ઘણીવાર આપણે જાગી જતા હોઈએ છીએ. તો એના માટે કારણ જવાબદાર હોય છે કે આજકાલની આપણી ખાવા પીવાની જે નવી જનરેશનને આવી છે કુટેવો એ બધી, તો એ બધું આપણે જો કેમ કરીને મટાડવું એના માટે હું તમને એક ટોનિક બતાવવા જઈ રહી છું. તો તમે એ થોડું જરા ધ્યાનથી સાંભળી લેજો, તો તમને એનાથી ઘણો બધો ફાયદો થશે અને આ બધા જ રોગમાંથી મુક્તિ મળી જશે. ટોનિક છે ને એ એક ઔષધિ છે અને જેનો ચરક સંહિતામાં આનો ઉલ્લેખ થયેલો છે કે હજારો વર્ષ પહેલાં બી ચરક ઋષિ જ્યારે એમનું બનાવ્યું પુસ્તક ત્યારે એની અંદર બી આપણને ઘણી બધી વસ્તુઓ જ્ઞાન માટે આપી છે અને અત્યારે કોઈ એ વાંચીને એનું અનુકરણ કરતું નથી. તો આજે હું તમને એમના વિશે જણાવવા જઈ રહી છું. અને જો આ ઔષધિનું પાલન તમે નિયમિતપણે રોજ કરશો તો તમને પણ કોઈ દિવસ થાક લાગશે નહીં અને તમને ઘણી બધી એનર્જી મળી રહેશે, અશક્તિનો અનુભવ ક્યારેય નહીં થાય. પહેલાંના જમાનામાં જ્યારે લોકો લગ્ન કરતા અને જાન લઈને આવતા ત્યારે એ લોકોને પાણી આપવામાં આવતું હતું. એ પાણી ગોળનું પાણી હોતું હતું અને ગોળ એ પણ કયો દેશી, જે અત્યારે લાલ અથવા કાળો ગોળ મળે છે. અત્યારે લોકો સફેદ ગોળ અથવા ખાંડનું સફેદ ઝેર, જે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, એનો ઉપયોગ વધી ગયો છે અને ગોળનો ઉપયોગ ઘટી ગયો છે. અને બીજી બધી આપણી રહેણી કહેણી, ખાવા પીવાની જે ખરાબ આદતો છે એના લીધે ઘણા બધા રોગો થતા હોય છે, જેવા કે હાર્ટ એટેક આવવું, કોલેસ્ટ્રોલ વધવું, બીપી, અસ્થમા, ઘણી બધી બીમારીઓ હોય છે. નાની નાની ઉંમરમાં પણ અત્યારે લોકોને એટેક આવી જાય છે. જે ગોળનું પાણી આપવામાં આવતું હતું એ ગોળનું પાણી પીવાથી લોકોને એટલો બધો ફાયદો થતો. ગોળની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ આ ત્રણ વસ્તુ રહેલી છે અને એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. અત્યારે આપણે એ બધી વસ્તુઓ બહારથી નથી મળી શકતી, તો આપણે ગોળ ખાવાનો બી અત્યારે ઓછો કરી દીધો છે લોકોએ. અને એ ગોળ આપણા શરીરમાં એટલો બધો ઉપયોગી છે કે તમે ગોળ ડાયરેક્ટ ખાઓ અથવા ગોળનું પાણી સવારે નરણા કોઠે તમે જો એવું હોય તો ગોળનું પાણી પીઓ તો એ ખૂબ જ ફાયદાકારક છે. નહીં તો પછી તમારે જો ગોળ ખાવો જ હોય તો બપોરે જમી અને સાંજે જમી એક નાની નાની ટુકડો ખાઓ ગોળનો, તો તમને એ બહુ જ ફાયદો કરશે. અથવા તો તમે એ ગોળનું રાબ બનાવી ઘઉંના લોટને ઘીની અંદર શેકી અને એ ગોળનું પાણી ઉમેરી એ રાબ પીઓ તો પણ તમને ઘણા બધા ફાયદા થશે.
હવે આ ગોળનો તમારે ઉપયોગ કેવી રીતે કરવો, તો હું એના વિશે તમને સમજાવવા જઈ રહી છું કે રોજ સવારે વહેલા ઉઠી નરણા કોઠે એક ગ્લાસ લો, એમાં નાનો ટુકડો એવો ગોળ રાખો, જેવો કે ટુકડો કરવાથી ચમચી દોઢ ચમચી જેટલો ગોળ હોય, અને એક ગ્લાસ પાણી લો. એક પાણીની અંદર ગોળને ઓગાળી અને તમે પી જાઓ તો એ ગોળની અંદર તમને રહેલા તત્વ છે એ ખૂબ ફાયદાકારક છે. અને એ ગોળને તમારે ફટાફટ નથી પીવાનું પાણી, એને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે, 5 મિનિટ જેવી થવી જોઈએ. તો એનાથી શું થશે? મોઢામાં લાળ ઉત્પન્ન થશે અને એ લાળ ઉત્પન્ન થશે, એ લાળ કેવી હશે? આલ્કલાઇન હશે. એ આલ્કલાઇનના લીધે આપણા શરીરમાં ઘણા બધા જે બેક્ટેરિયા હશે એ નાશ પામશે અને જે આ એસિડિટીક તત્વો હોય છે એ પણ નાશ પામે છે. પહેલાંના જમાનાની વાત તો છોડો, અત્યારના જમાનાની વાત કરું તો મારા મમ્મી પપ્પા પણ જ્યારે બી મારા પપ્પાને પેટમાં બળતરા થતી, એમને એસિડિટી થતી દવાઓના લીધે, તો એ ગમે ત્યારે દિવસમાં મારી પાસે ગોળનું પાણી બનાવડાવતા. અને મારા મમ્મી પણ અત્યારે હયાત છે, તો મારા મમ્મી પણ આ ગોળનું પાણી પીવે જ છે. તો એ ગોળનું પાણી તમને પેટમાં એસિડિટી પણ નહીં થવા દે. અને જો તમને સવારમાં ગોળનું પાણી કદાચ ન ભાવે તો તમે બપોરે જમવામાં વાપરી શકો છો, અથવા તમારે ચા નાસ્તો કરો એ ટાઈમે એ ગોળની રાબ બનાવી અને તમે પછી ઉપયોગ કરી શકો છો. એને બી ધીરે ધીરે પીઓ તો એના પણ ઘણા ફાયદા છે. તો મિત્રો, આ રીતે તમે ગોળનું પાણી નિયમિતપણે અને રોજ ડેલી ઉપયોગ કરશો તો તમને જીવનમાં ક્યારેય થાક નહીં લાગે, અશક્તિનો અનુભવ નહીં થાય, પગની કે કમરની કળતર નહીં થાય. અને રાત્રે અનિદ્રાનો જેને પ્રોબ્લેમ રહેતો હોય કે ઊંઘ ન આવવી, વારે વારે ઊંઘમાંથી જાગી જવું અને એ દુખાવાનો અહેસાસ થવો, એ આ નિયમિતપણે પાણી પીવાથી એ બધું જ તમને મટી જશે. અને આનો રોજ ઉપયોગ કરો તો તમને બહુ ઘણા બધા ફાયદા થશે અને તમારું શરીર આના લીધે ઘોડા જેવું મજબૂત બની જશે અને તમે ક્યારેય અશક્તિનો અનુભવ નહીં કરો. તો તમને મારી આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને બીજી કોઈ વસ્તુમાં ઇન્ફોર્મેશન લેવી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટથી જરૂર કરજો.